આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ લારીવાળા જેવી પાણીપુરી. એકદમ પરફેક્ટ લારીવાળા જેવું જ પાણી આજે આપણે ઘરે બનાવીશું. જો તમારું પાણી એકદમ પરફેક્ટ ન બનતું હોય તો આ વિડીયો પૂરેપૂરો જોજો. પાણી અને મસાલો એટલો ચટાકેદાર બનાવીશું કે તમે લારીની પાણીપુરી પણ ભૂલી જશો અને એકદમ ગ્રીન કલર જ જળવાઈ રહેશે આપણા પાણીનો. અને આ પાણી આપણે ઘરમાં રહેલા જ મસાલામાંથી બનાવીને તૈયાર કરીશું. તમારે બહારથી કોઈ મસાલા લેવાની ઝંઝટ પણ નહીં રહે. તો પાણી બનાવવા માટે એક મિક્સર જાર લઈ લેવાનું છે. તેની અંદર સૌથી પહેલાં આપણે કોથમરીની દાંડી ઉમેરવાની છે. આની અંદર જ બધો ફ્લેવર હોય છે. પાણીની અંદર ખૂબ જ સરસ ટેસ્ટી ફ્લેવર આવે છે, એટલે તમે આ દાંડી તો ફેંકતા નહીં, જરૂરથી પાણીની અંદર ઉમેરજો. તેની સામે આપણે પચાસ ગ્રામ ફુદીનાના પાન લેવાના છે. ફુદીનાની ડાળી નથી લેવાની, ફક્ત પાન જ લેવાના છે. અને સો ગ્રામ આપણે કોથમરી એડ કરી દઈશું. ત્રણ નંગ આપણે લસણની કળી ઉમેરવાની છે અને એક ઇંચ આપણે આદુનો ટુકડો ઉમેરવાનો છે. તેને આ રીતે સ્લાઇસમાં કટ કરી દઈશું. અને પાણીની અંદર પરફેક્ટ તીખાસ આવે તેના માટે આપણે લવિંગિયા મરચાં લેવાના છે, જે આપણે ફક્ત બે જ ઉમેરવાના છે. અને થોડા આઈસ ક્યુબ ઉમેરી દઈશું અને થોડું પાણી ઉમેરી દેવાનું છે. આઈસ ક્યુબ ઉમેરવાથી આપણું પાણી છે તે જરા પણ કાળું નથી પડતું, એટલે તમે ફરજિયાત આઈસ ક્યુબ ઉમેરજો જ. હવે આપણે આને પીસી લેશું. તો તૈયાર છે આપણું પાણીપુરીનું પાણી. તો પાણીને આપણે ટેસ્ટી બનાવવા માટે અહીંયા ભોજ કંપનીના બધા રૂટીન મસાલા લીધેલા છે, જેમાં બ્લેક પેપર પાવડર, ચાટ મસાલો, કોરિએન્ડર પાવડર, શેકેલા જીરાનો પાવડર અને સ્પેશિયલ પાણીપુરીનો મસાલો. આ મસાલાની સુગંધ એકદમ બેસ્ટ આવે છે અને ટેસ્ટ પણ ખૂબ સરસ છે. જો તમારે આ મસાલા મંગાવવા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર બધી જ માહિતી આપેલી છે. તમે મારો પ્રોમો કોડ યુઝ કરશો તો તમને સત્તર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો વાટેલી પેસ્ટને આપણે એક બાઉલમાં ઉમેરી દઈશું અને ઉપરથી આપણે ફરી એક લીટર પાણી ઉમેરીશું. ટોટલ આ પાણી છે તે દોઢ લીટર બનીને તૈયાર થાય છે. તો પાણીમાં હવે મસાલા કરીશું. તો એક ચમચી શેકેલા જીરું પાવડર, એક ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ધાણા પાવડર અને એક ચમચી મરી પાવડર. હવે તેની અંદર આપણે બે ચમચી પાણીપુરીનો મસાલો ઉમેરીશું. આ મસાલાની અંદર બધા જ પ્રકારના ફ્લેવર આવી જાય છે, એટલે આપણે અલગથી કોઈ બીજા મસાલા ઉમેરવાની જરૂર નથી પડતી. હવે એક લીંબુનો રસ ઉમેરી દઈશું. પછી બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. બધી વસ્તુ મિક્સ થઈ જાય પછી આપણે તેને બે કલાક માટે ફ્રીઝમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. આ પાણી એકદમ ઠંડુ હોય તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તરત જ આ પાણી બનાવીને તમે સર્વ કરશો તો પરફેક્ટ ટેસ્ટ નહીં આવે, એટલે બે કલાક માટે તો તમારે આને એમનેમ ઠંડુ કરવા માટે રાખવું જ પડશે, જેથી પાણીની અંદર બધા જ મસાલાની ફ્લેવર આવી જાય. પાણીને એકદમ બજાર જેવું બનાવવા માટે આપણે અહીંયા ભોજ કંપનીની ચપટી એવી હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેરવાથી પાણીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે, એટલે હિંગ તો તમે જરૂરથી ઉમેરજો. હિંગ આપણા પેટ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરી, તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી નવી નવી રેસીપી સૌથી પહેલાં તમને મળતી રહે. તો અહીંયા આપણે એક કિલો બાફેલા બટેકા લીધેલા છે. બટેકાને આપણે પહેલેથી જ બાફીને ઠંડા કરી લીધેલા. હવે તેની અંદર આપણે બાફેલા કાળા ચણા ઉમેરી દેવાના.
ચણાનું પ્રમાણ થોડું વધારે રાખીશું, જેથી મસાલો છે તે આપણો એકદમ ટેસ્ટી બનશે. હવે આ મસાલાની અંદર આપણે સૂકા લાલ મરચાં અને લસણને પીસીને આ રીતની ચટણી તૈયાર કરેલી તે ઉમેરી દઈશું. સાથે ઝીણી સમારેલી ડુંગળી અને કોથમરી એડ કરી દઈશું. હવે થોડા મસાલા કરી લેશું. તો શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલા પાવડર અને પાણીપુરી મસાલો ઉમેરી દઈશું. આ બધા મસાલા તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછા ઉમેરી શકો છો. હવે બધી વસ્તુને હાથેથી મિક્સ કરી દઈશું. એકદમ ચટપટો લારીવાળા જેવો જ મસાલો બનીને તૈયાર થશે. આ ચટપટો મસાલાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે આ લાલ ચટણી. તેનાથી જ આપણો મસાલો એકદમ ચટપટો બને છે. તો એ ચટણી બનાવવા માટે દસ મિનિટ માટે તમારે સૂકા મરચાંને ગરમ પાણીમાં પલાળી દેવાના. પછી દસથી બાર લસણની કળી ઉમેરીને આની ચટણી વાટી લેવાની મિક્સર જારની અંદર. તો અહીંયા આપણો ચટપટો મસાલો તૈયાર છે. તો હવે આપણે પાણી ચેક કરી લેશું. તો પાણીને પણ બે કલાક જેવો સમય થઈ ગયેલ છે, તો સારી રીતે ઠંડુ થઈ ગયેલ છે. તો આ રીતે પાણીને આપણે ગાળી લેવાનું છે. જો તમારે ન ગાળવું હોય તો પણ ચાલે, પણ આપણે જે બજારમાં પાણીપુરી ખાઈએ છીએ તે પાણી એકદમ સ્મૂધ હોય છે, એટલે આપણે પાણી ગાળી લેશું, જેથી પાણીપુરી ખાતી વખતે મસાલાના એક પણ રેસા આપણા મોઢામાં ન આવે અને પાણી આપણું એકદમ પરફેક્ટ લારીવાળા જેવું જ થાય. પાણી ગળાઈ જાય પછી તેની અંદર જે મસાલો બચે છે આપણે તેને ફેંકવાનો નથી, કારણ કે તેની અંદર જ બધા જ ફ્લેવર હોય છે જે આપણા પાણીપુરીને એકદમ ટેસ્ટી બનાવે છે. તો આ જે મસાલો બચેલો છે તેને આપણે જે બટેકાનો મસાલો બનાવ્યો તેની અંદર ઉમેરી દેવાનો, જેથી આપણી પાણીપુરી પણ એકદમ ફ્લેવરફુલ લાગે. તો આ ગ્રીન મસાલો ઉમેરી દઈએ પછી ફરી તેને સારી રીતે મસાલાની અંદર મિક્સ કરી દેશું. તો અહીં આપણું પાણી પણ તૈયાર છે અને મસાલો પણ તૈયાર છે. તો આપણે એકદમ લારીવાળા જેવી પાણીપુરી લગાવી દેશું, જેથી ખાવામાં પણ મજા આવે અને દેખાવ પણ સરસ આવે. તો અહીંયા પૂરી આપણે રેડીમેડ લીધેલી છે અને પાણી આપણે ઘરે બનાવેલું છે અને મસાલો એકદમ બજાર કરતાં પણ સરસ. તો પાણીને આપણે એક બીજા બાઉલની અંદર ટ્રાન્સફર કરી દેશું અને તેને આપણે ગાર્નિશ કરી લેશું. તો તેની અંદર આપણે થોડી લીંબુની સ્લાઇસ એડ કરી દેશું, જેથી ખૂમચાવાળા ઘોણે પાણી દેખાવમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે. સાથે થોડા લીલા ધાણા અને ઝીણી સમારેલી ડુંગળી પણ ઉમેરી દેશું. તો આવી જાઓ બધા પાણીપુરી ખાવા. જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી પાણીપુરી તૈયાર છે. પાણીની અંદર આપણે થોડી એવી બુંદી એડ કરી દઈશું, જેથી પાણીનો દેખાવ પણ ખૂબ જ સરસ આવે. શું તમને ખબર છે કે આ પાણીપુરી સૌથી પહેલાં કોણે બનાવેલી હતી? જ્યારે દ્રૌપદી અને પાંડવોના લગ્ન થયા ત્યારે તેમના સાસુએ દ્રૌપદીને એક ટાસ્ક આપેલો હતો કુંતી માતાએ, કે ઘરમાં રહેલી થોડી સામગ્રી અને થોડા જ શાકભાજીમાંથી તમે એવી વસ્તુ બનાવીને તૈયાર કરો કે બધાનું પેટ પણ ભરાઈ જાય અને મન પણ ભરાઈ જાય. તો દ્રૌપદીએ એવી વસ્તુ બનાવી કે જે આપણી બધાની ફેવરેટ છે, કે તેને તો પાણીપુરી બનાવી દીધી અને બધા ખુશ પણ થઈ ગયા. આ ડીશ જોઈને કુંતી માતા પણ ખુશ થઈ ગયા અને તેને દ્રૌપદીજીને વરદાન આપી દીધું કે તમારી પાણીપુરી બનાવેલી છે તે અમર રહે. તો મહાભારત કાળથી પણ આ પાણીપુરી બનતી આવેલી છે અને બધા લેડીઝની તો ખૂબ જ ફેવરેટ છે.
તો આ પાણીપુરી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો બહારની અને હાઇજેનિક પાણીપુરી ખાવા કરતાં આ રીતે તમે ઘરે આસાનીથી બનાવી શકો છો અને ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર તો તમે આ પાણીપુરીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ ફ્લેવરફુલ લાડીવાળા જેવું જ પાણી આપણે તૈયાર કરેલું છે, સાથે મસાલો પણ ચટપટો છે. તો એકવાર તો તમે જરૂરથી બનાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીશું બીજા આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching. અને સાથે એ પણ કહેજો કે આ પાણીપુરીની કહાની તમને કેવી લાગી.